વડોદરા શહેરના દાંડિયા બજાર ખાતે આવેલા શનિદેવ મંદિરમાં ખાટુ શ્યામની પ્રતિમાની સ્થાપના થશે. વડોદરા શહેરના દાંડિયા બજાર ચાર રસ્તા નજીક સ્થિત શ્રી શનિદેવ મંદિર ખાતે આવનાર 1 ડિસેમ્બર રવિવારે ભગવાન ખાટુ શ્યામજીની પ્રતિમાની ભવ્ય સ્થાપના કરવામાં આવશે. આ પ્રસંગે શહેરમાં ભક્તિ અને આધ્યાત્મિકતાનો માહોલ સર્જાવાનો છે. શ્રી શનિ મંદિર પરિવાર દ્વારા આપવામાં આવેલી માહિતી મુજબ, મૂર્તિ સ્થાપનાની એક દિવસ પૂર્વે તારીખ 30 નવેમ્બરના રોજ વિશાળ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ શોભાયાત્રા દાંડિયા બજારમાં સ્થિત બાળકૃષ્ણ સેવા ટ્રસ્ટથી પ્રસ્થાન કરી વિવિધ માર્ગો પરથી પસાર થતી શનિદેવ મંદિર ખાતે પહોંચશે. શોભાયાત્રામાં મોટી સંખ્યામાં ભક્તોની ઉપસ્થિતિ રહેવાની શક્યતા. 1 ડિસેમ્બરના રોજ સવારે 9 કલાકે ભગવાન ખાટુ શ્યામજી કી મૂર્તિ સ્થાપના વિધિવત રીતે કરવામાં આવશે. આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ માટે ખાસ તૈયારીઓ કરવામાં આવી છે. ખાટુ શ્યામની સુંદર પ્રતિમા જયપુરથી ખાસ લાવવામાં આવી છે. પ્રતિષ્ઠા પૂર્વે ભગવાન માટે તૈયાર કરાયેલા સુવર્ણમંડિત મંદિર પણ આકર્ષણનું કેન્દ્ર રહેશે. કાર્યક્રમ દરમિયાન વિવિધ ધાર્મિક વિધિઓ, હવન પૂજન અને ભજન કીર્તનનું પણ આયોજન કરવામાં આવ્યું છે. શ્રી શનિ મંદિર પરિવારના અશોક પવારે સમગ્ર આયોજન અંગે વિસ્તૃત માહિતી આપતા જણાવ્યું કે મંદિર પરિવાર અને ભક્તો માટે અત્યંત શ્રદ્ધા અને આનંદનો પ્રસંગ છે અને મૂર્તિ સ્થાપનાને લઈને તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. શહેરના ભક્તોમાં પણ આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
રવિવાર સાંજના 6:30 વાગે દાંડિયા બજાર, ખારિયાવ રોડ, બાળકૃષ્ણ સેવા ટ્રસ્ટ, ત્યાંથી ખાટુશ્યામ ભગવાનની શોભાયાત્રા નીકળશે. એ શોભાયાત્રા ત્યાંથી ગણપતિ મંદિર દાંડિયા બજાર જશે. ત્યાંથી દાંડિયા બજાર બદામડી સામે આવેલ શનિ મંદિરે એ મંદિર સ્થાપના થવાની છે. એ સ્થાપના સોમવારે સવારે ધાર્મિક વિધિ ચાલુ થઈ જશે. બપોરે 12, 12:30 ખાટુશ્યામ ભગવાનની સ્થાપના થશે. તો વડોદરાના દરેક ભાવિક ભક્તોને વિનંતી છે, એનો લાભ લેવા વિનંતી.
પ્રતિમા રાજસ્થાનથી બનાવવામાં આવી, શું કહેશો?
એ પ્રતિમા જયપુરથી લાવવામાં આવી છે. સાથે સાથે એનું મંદિર પણ લાવવામાં છે. એ મંદિર આખું ગોલ્ડનું કરવામાં આવશે અને લોકોને એની વિનંતી છે કે એનો લાભ લે.